એશિયાની સૌથી મોટી ડેરી એટલે કે banas dairy, અને આજે ડેરી છે તેમની ચૂંટણી દસ ઓક્ટોબરે યોજાનાર છે. ગઈકાલે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો, પરંતુ હવે આ ચૂંટણી માટે ઘણી બધી બેઠકો એવી છે કે જે બિનહરીફ થઈ છે અને ઘણી બધી બેઠકો ઉપર એવું છે કે જ્યાં સામ સામે ફોર્મ ભરાયા છે, એટલે કે એક ભાજપના નેતા બીજા ભાજપની નેતાની સામે પડ્યા છે, તો કંઈક જગ્યા ઉપર પતિ અને પત્ની સામ સામે ફોર્મ ભર્યું છે અને લડવાના પણ તેઓ છે. હવે વિગતે ચર્ચા એ કરીએ કે આ વખતે કોણ બિનહરીફ થયું છે અને કઈ જગ્યા ઉપર ચૂંટણી થવાની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. એશિયાની સૌથી મોટી banas dairy કે જ્યાં ફોર્મ ભરવાનો ગઈકાલે છેલ્લો દિવસ હતો અને આજ ફોર્મ ભરવાનો જ્યારે છેલ્લો દિવસ હતો ત્યારે લગભગ સોળ બેઠક ઉપર છત્રીસ ઉમેદવારોએ પચાસ ફોર્મ ભર્યા હતા, જેમાં શંકર ચૌધરીની રાધનપુર બેઠક સહિત છ બેઠકો બિનહરીફ થઈ છે. અને અંતિમ દિવસે જિલ્લા ચૂંટણી અધિકારીની કચેરીએ સમર્થકો સાથે ઉમેદવારોનો ફોર્મ ભરવા માટે ભારે જમાવડો પણ દેખાયો હતો. આ સાથે જ્યાં નિયામક મંડળની ચૂંટણી માટે ફોર્મ ભરવાના અંતિમ દિવસે જ્યારે ઉમેદવારી નોંધવામાં આવી હતી, એમાં રાધનપુર, સુઈગામ, થરાદ, ભાભર, ડીસા અને અમીરગઢમાં માત્ર એક એક જ ફોર્મ રજૂ કરાતા આ છ બેઠકો બિનહરીફ થઈ હતી. એટલે કે રાધનપુરથી શંકર ચૌધરી, સુઈગામમાં મૂળજી ચૌધરી, ભાભરમાં અંબાબેન ચૌધરી, થરાદમાં પરબતભાઈ પટેલ, ડીસામાં કમળાબેન આલ અને અમીરગઢમાં ભાવાભાઈ રબારી બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. દાંતા, વડગામ, પાલનપુર, કાંકરેજ, દિયોદર, વાવ, સાંતલપુર, ધાનેરા, દાંતીવાડા, લાખણી માટે બેથી વધુ ફોર્મ ભરાયા છે. જો કે વાવમાં પતિ પત્નીએ સામસામે ઉમેદવારી નોંધાવી છે. વાવમાં માનીબેન રાયમલભાઈ ચૌધરી સામે રાયમલભાઈ ખેમજીભાઈ ચૌધરીએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. ત્યારે પાલનપુર બેઠકથી કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા હરિભાઈ ચૌધરી સામે ભરતભાઈ પટેલે પોતાની ઉમેદવારી રજૂ કરી છે. બીજી તરફ વડગામ બેઠક ઉપર પૂર્વ માર્કેટયાર્ડના ચેરમેન કેપી ચૌધરીએ દિનેશ ભટોળ સામે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. જ્યારે કાંકરેજ બેઠક ઉપરથી અણદાભાઈ પટેલ સામે માર્કેટયાર્ડના ચેરમેન અને બાબુભાઈ ચૌધરીએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. દાંતીવાડામાં વર્તમાન ડિરેક્ટર અને મેડિકલ કોલેજના ચેરમેન જે પીજે ભૂતળિયા છે, એમની સામે માર્કેટયાર્ડના ડિરેક્ટર વિનોદ ભટોળે ઉમેદવારી નોંધાવી છે.
બનાસકાંઠામાં હાલમાં banas dairy નિયામક મંડળની ચૂંટણીને લઈને દિગ્ગજ નેતાઓ મેદાને ઉતર્યા છે. દિગ્ગજ નેતાઓ સામે ભાજપે પણ પોતાના ઉમેદવારો ઉતાર્યા છે. ત્યારે ફોર્મ ચકાસણી બાદ અને ફોર્મ પરત ખેંચવાની સમય મર્યાદા પછી કેટલા ઉમેદવારો મેદાનમાં રહે છે, જે બાદ ચિત્ર સ્પષ્ટ થવાનું છે. જો કે ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે સોળ બેઠકો પૈકી છ બેઠકો બિનહરીફ થતા દસ બેઠકો ઉપર ચૂંટણીનો મુકાબલો રહેવાનો છે. ત્યારે આગામી દિવસોમાં કેટલી બેઠકો બિનહરીફ થાય છે તે સમય જ બતાવશે. તો બીજી તરફ જે પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ છે, તેમણે એવી પણ ક્યાંક આશા વ્યક્ત કરી છે કે આખું આજે નિયામક મંડળ છે સંપૂર્ણ બિનહરીફ થાય. આ સાથે જ હવે જેટલા પણ ઉમેદવાર છે, ભાવાભાઈ રબારી હોય, ભરત પટેલ હોય, પીજે ચૌધરી હોય કે પછી બનાસકાંઠાના જે આ કલેક્ટર છે મિહિર પટેલ, તેઓ શું કહી રહ્યા છે તે પણ એક વખત સાંભળી લઈએ.
આપણા આગેવાન અને ડેરીના ચેરમેન એમની આગેવાનીમાં આપણા આખા જિલ્લાની banas Dairyની એકે એક સીટ બિનહરીફ થશે. એ પરફેક્ટ, એમાં કોઈ મીન મેક ફેર નહીં. અને પોતે સાહેબ સારામાં સારું આ જિલ્લા માટે એટલું સારામાં સારું કામ કરે છે, રાત દિવસ મહેનત કરી જિલ્લાના કોઈ ભાગ્યે.
આજે અંતિમ દિવસે ફોર્મ ભર્યું છે banas dairy ચૂંટણીમાં પાલનપુર બેઠક માટે, શું કહેશો?
આગામી banas Dairyની ચૂંટણી આપણા સૌના આગેવાન અને વિઝનરી લીડર શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં સમગ્ર જિલ્લો જ્યારે બિનહરીફ થવા જઈ રહ્યો છે ત્યારે પાર્ટીએ મને પણ સૂચના આપી અને અહીંયા ફોર્મ ભરાયું છે પાલનપુર વિભાગમાંથી.
સાહેબ, હરિભાઈ ચૌધરીએ પણ ફોર્મ ભર્યું છે.
એ ખ્યાલ નહીં. હું મારી ખબર મેં ભર્યું છે આજે.
એકવાર ફરી એકવાર ભાજપ ભાજપ સામે ભાજપ હરીભાઈ ફોર્મ ભર્યું, આપે પણ આજ બેઠક પરથી ફોર્મ ભર્યું.
ના ના, એવું ના હોય ને. મને પાર્ટીની સૂચના મળી છે અને મેં ફોર્મ ભર્યું છે.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. banas dairy અને શંકરભાઈ સાથે રહી અને જે નિર્ણય લેવામાં આવે, પાર્ટી અને શંકરભાઈ સાહેબ અને banas Dairyની જે નિર્ણય લેવામાં આવશે એ નિર્ણયને સર્વમાન્ય માની અને આગળ વધશું. આજે મેં મારું ફોર્મ ભર્યું છે ઉમેદવારી ડિરેક્ટર દાંતીવાડા. બે ટર્મથી અમને અમે બધા તાલુકાના સર્વે સમાજે બિનહરીફ કર્યા છે બે ટર્મથી. તો હું એમને કહું છું કે આ એ આ વખતે મને ચાન્સ આપે અને આગળ વધે એવું અમને હું કહું છું, શુભેચ્છા આપું છું કે આગળ વધે અને આ વખતે મને ટર્મમાં મને આપે એટલે હું પણ સેવા કરું તાલુકા.
શંકરભાઈ ઉમેદવારી નોંધાવી.
અન્ય ફોર્મ પણ ભરાયા છે, અ, શું જોઈ રહ્યા છો?
બનાસ ડેરીની આજે બે હજાર પચીસ છવ્વીસના નિયામક મંડળની ચૂંટણી જાહેર થઈ છે. એમાં મેં દાંતીવાડા તાલુકાના ઉમેદવાર તરીકે અમારા બધા તાલુકાના સહયોગથી શંકરભાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ અને ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર આ ફોર્મ ભર્યું છે આજે. અને મને વિશ્વાસ છે કે આખા બનાસકાંઠા જિલ્લાની બનાસ ડેરીની ચૂંટણી છે એ શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં બિનહરીફ થશે એવો મને સ્ટ્રોંગ વિશ્વાસ છે. કારણ કે શંકરભાઈ સાહેબે જે બનાસ ડેરીને ચાર હજાર કરોડથી આગળ વધારી વિકાસ તરફ અને એકવીસ હજાર કરોડના ટર્નઓવરને ક્રોસ કરી છે દસ વર્ષના ગાળામાં, અને દૂધના વ્યવસાયની સાથે સાથે અનેક વ્યવસાયો ચાલુ કર્યા છે. પશુપાલકોને ખેડૂતોની આવક કેવી રીતે ડબલથી પણ વધારે થાય એના માટે સાહેબે ચિંતા કરી છે અને એ દિશામાં કામ કર્યું છે અને પરિણામ મેળવ્યા છે. દૂધના વ્યવસાયની ડેરીના વ્યવસાય સાથે સાથે શૈક્ષણિક બાબતોમાં બી મેડિકલ કોલેજ છે, સૈનિક સ્કૂલ છે, સ્વાસ્થ્યની બાબત બાબતમાં સિવિલ હોસ્પિટલ પાલનપુરની છે, હજારો દર્દીઓના ફ્રીમાં સારવાર થઈ રહ્યા છે. એટલે આ પ્રમાણે બનાસકાંઠા જનતાની જે વિશ્વાસ છે એમનો જે શંકરભાઈ સાહેબ ઉપર એ અતૂટ છે અને મને વિશ્વાસ છે કે આખી બનાસ ડેરીની ચૂંટણી બિનહરીફ થશે શંકરભાઈ સાહેબના નેતૃત્વ.
સાહેબ, અન્ય પણ ફોર્મ ભર્યા છે, હરીફભાઈએ ફોર્મ ભર્યા છે દાંતીવાડા.
બધા પાર્ટીનો આદેશ થશે, બધાને પાછા ખેંચવા પડશે. લોકોને વિશ્વાસ છે, લોકો બધા શંકરભાઈ સાહેબની સાથે છે, એટલે બધા પાર્ટીના આદેશ પ્રમાણે દરેકને કામ કરવું પડશે.
બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીના અન્વયે આજ રોજ બાવીસમી સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રકો રજૂ કરવાની અંતિમ તારીખ હતી. અત્યાર સુધીમાં અંતિમ તારીખે કુલ છત્રીસ ઉમેદવારોએ પચાસ ફોર્મ રજૂ કર્યા છે. કુલ સોળ મતદાર મંડળો પૈકી છ મતદાર મંડળમાં ફક્ત એક ઉમેદવારોએ ફોર્મ રજૂ કરેલ છે. આ છ મતદાર મંડળો અમીરગઢ, સુઈગામ, રાધનપુર, થરાદ, ડીસા અને ભાભર છે. જ્યારે બાકીના દસ મતદાર મંડળોમાં બેથી સાત ઉમેદવારોએ ફોર્મ રજૂ કરેલા છે, જેમાં વડગામ મતદાર મંડળમાં સૌથી વધુ દસ ફોર્મ સાત ઉમેદવારોએ રજૂ કરેલ છે.
હવે એ જોવાનું છે કે જ્યાં બનાસ ડેરીની ચૂંટણી છે એમાં આર્યા પાર થવાનું છે કે પછી કરો યા મરોની પરિસ્થિતિ, કારણ કે ચૂંટણી બધાને લડવી છે. છ બેઠક એવી છે કે જે બિનહરીફ થઈ છે, બાકીની બેઠકો પર ચૂંટણી થવાની છે, એટલે બધાને લડવી છે, બધાને આ બેઠક એટલે કે જ્યાં ડેરી છે એમની મલાઈ ખાવી છે. અને સ્વાભાવિક છે કે જો એશિયાની સૌથી મોટી ડેરી હોય એમાં ચૂંટણી થતી હોય તો સૌ કોઈને ફોર્મ ભરવું હોય, લડવું હોય, ભાજપની સામે પણ પડવું હોય. હવે જ્યારે અંતિમ દિવસ ઓગણત્રીસ તારીખ છે ત્યારે એ જોવાનું છે કે કોણ ફોર્મ પરત ખેંચે છે અને કોણ ભાજપની સામે ઉપરવટ થઈ અને ચૂંટણી લડે છે. અમે તમને બનાસ ડેરીની ચૂંટણીની સતત અપડેટ આપતા રહીશું. નમસ્કાર.